જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે રક્ષાબંધન ઉપર બ્લોગ બનાવીએ. તો જય માતાજી બધાને, હેપી રક્ષાબંધન. કાલ હ પણ અત્યારથી કહી દઉં, કારણ કે આજનો બ્લોગ કાલ સુધી રહેવાનો હ, એટલે ને ભાગ પડે તો ભાગે પાડજો, હું આપણું કોઈ નક્કી નહીં. મિત્રો, અત્યારે હું ખેતરમાં જઈને આવ્યો હું અને બ્લોગ કર્યો હોય સાફ ખાવાનું હજુ આજ પગ ધોઈ નાખ્યા. આપણે બે ભાગ પાડશું હું રક્ષાબંધનના, ઓકે? કારણ કે બે બે રક્ષાબંધન ઉપર જ બ્લોગ બનાવવાના હાજ, અને આઠમનો બ્લોગ આવશે, હજુ વાર આઠમની, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જમી લઈએ, શું બનાવ્યું જમવામાં? મિત્રો, આજ થશે શુક્રવાર, કાલે છે રક્ષાબંધન, તમે જોઈ લો આઠમ. તો મિત્રો, જોણ આપણો જો કે બ્લોગ આવશે હવે થોડાક તહેવારો આવે એટલે કોમેડી બ્લોગ માપના આવશે, આવશે પણ માપના. તો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ. તો મિત્રો, મમ્મીએ બટાકાનું શાક બનાવ્યું ગ્રેવી જેવું, એટલે એકદમ મસ્ત શાક બનાવ્યું. બતાવું, જો મીઠો લીમડો નાખ્યો હું. આ તો પપ્પા ઓલે રાખવાનું. તો રોટલી ઉતારી દઈએ આપણે. રોટલી, શાક અને છાશ. તો મિત્રો, હવે હું ખાઈ લઉં, પછી મળું ખરી કરીને, કારણ કે હજુ નાહવાનું. હા, ડોલ ભરેલી હોય તો મિત્રો આપણે નહીં લઈએ, પછી મળશું ત્રણ વાગે. મિત્રો, આપણે જોડે આવી જઈશે ઘડિયાળ, જોવો એકદમ ચાલુ કરીને દેખાય. મિત્રો, આપણે એકદમ મામાના ઘરે જવા માટે તૈયાર થઈ ગયા. હા, અને વાગી ગયા છે પાંચ. તો કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ મામાના ઘરે. ફર્સ્ટ વ્લોગ હા મામાના ઘરનો. ખાલી જય માતાજી.
જય માતાજી.
કમ્પ્લીટ મસ્ત તડકો નીકળ્યો, એકદમ વાતાવરણ. આલુ.
છતાં એરિયા આવી જગ્યા જો કે આપણે એક રહેતા હતા હોટલ પહાડ. આ હોટલ આપણે વિકી હતા, મા બાપા અમને રે શિવાજી બાપા. હા, ડોગ્સ કે હાલે આ કોલ તલાવડી હ અને આ એકન કોક બને એ આપણને કોઈ ખબર નહીં. ડોગ ભૈયા, કોઈ कहना चाहते हो आप? कहना चाहते हो आप? हैं, કુછ નહીં. તો મિત્રો, બે વાર પહેલા આપણે અમે એકણ જ રહેતા હતા, એક જાતનું આવું હ કંઈક દેખો. ઓકે, તો હવે એડ એડવાન્સ થાય એટલે મળીએ, બરોબર.
ગાડી આવી એવું લાગે ગાડી જોવા થતા હા, ગાડી સમય.
કોઈને આપણને ખબર છે કે એસી ડબ્બા, એસી આવે છે.
હમ
આ લોકલ ડબ્બા, આ સ્પેશિયલ સ્પેશિયલ બુકિંગ કરેલી હોય ને.
તો મિત્રો, હરિભાની ચા આઈકન પણ હા, જોવો તમે હરિભાની આ કડીની આવી જઈ હરિભાની ચા. એટલે આસ્તે ઉતારો, નાહી જવાનો.
તો આપણે જાનુડી બે હવે પોણા ચોકન જતો હે કઈ જતો ચોકન જતો જો એ જોતો ચોકન તું જોતો ચોકન ધીરે. આ કોણ હલે? મોબાઈલ મોબાઈલ ના જોવાય એટલે હા વાંદરો બેઠું. તમારે તમારે તું તમારે આઈ જામ જોવાય કર તું ભાઈ ગોળીઓ બોલ્યો હોય તોડતો નહીં તો ત્યાં પોણા અસલી ના રમકડું આ બાજુના રોટલા થાય આપણે.
મને પાડે હું તારે.
બે બે એ ઊભી રા ઊભી રા. હા જોઈએ ભાઈ આઈ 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 પૂછા હમ હા જોઈએ યાર.
ખાતું નહીં ભાઈ ભાઈ.
આરતી
વાંચી જો, તું જોયું ને
હા
રાતે આઠ વાગે થઈ જાય.
એવું
એ આઠ વાગે
હા
એ
હા, આ રીત ઘર ને એમનું ને, આ રીત ઘર ને. થઈ ગયું બા ખાન? હા રે મિત્રો, વ્લોગનો એક એન્ડ કરીએ. કાલ સવારે બીજો ભાગ આવશે, તો વ્લોગ એક એન્ડ કરીએ. તો મળીએ કાલના સવારના નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી.